નમસ્કાર મિત્રો, નિવા મેડીકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે મેટર્નલ અને ચાઇલ્ડ health MCH છે તેની માહિતી મેળવવાના છીએ, જેમાં લાસ્ટ સેશન અથવા વિડીયોમાં આપણે એન્ટીનેટલ કેર અને પ્રીનેટલ કેરની સંપૂર્ણ માહિતી છે, જે સુપર most imp જે બધા પોઈન્ટ હતા તેની મેળવી ચૂક્યા છીએ. આ સેશનમાં આપણે ઇન્ટ્રાનેટલ કેર એટલે કે જે care given during child birth, એટલે કે ચાઇલ્ડના જન્મ સમયે જે જન્મ દરમિયાન જે આપવામાં આવતી સંભાળ છે તેનો સમાવેશ થાય તેને ઇન્ટ્રાનેટલ કેર કહેવામાં આવે છે. એટલે તેના સુપર most imp તમામ જે પોઈન્ટ છે તે આપણે આ સેશનમાં જોવાના છીએ. અને આ સેશનનો જે ટોપિક છે ઇન્ટ્રાનેટલ કેર, એટલે કે તે તમામ એક્ઝામ માટે સુપર most imp છે. જે લોકો હાલમાં nursing ની study કરે છે અથવા તો જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની પ્રિપેરેશન કરે છે તે તમામ વિદ્યાર્થીઓ માટે સુપર most imp રહેશે. તો હજી સુધી નિવા મેડીકલ યુટ્યુબ ચેનલ છે એને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય જરૂર કરજો, જેથી જે બધા વિદ્યાર્થીઓ છે તે બધાને નિવા મેડીકલ યુટ્યુબ ચેનલ છે તે ઉપયોગી થાય. હવે aims of good intranatal care, aims એટલે ઉદ્દેશ્ય, બરાબર? સારી ઇન્ટ્રાનેટલ કેરના ઉદ્દેશ્ય છે તે આપણે જોશું. તેમાં આપણે ફર્સ્ટ જોઈએ to maintain asepsis throughout delivery process, એટલે કે ડિલિવરી પ્રક્રિયા દરમિયાન એસેપ્સિસ જાળવી રાખવા. એસેપ્સિસ છે તેનું આપણે મિનિંગ જોઈએ તો એસેપ્સિસ છે એને આપણે ગુજરાતીમાં જંતુ મુક્તતા અથવા તો કીટાણુ શૂન્ય સ્થિતિ, એટલે કંઈ પણ કીટાણુ છે તેની શૂન્ય સ્થિતિ હોવી તેને આપણે એસેપ્સિસ કહી શકીએ. તેને ડેફિનેશન જોઈએ તો the absence of bacterial, viral and other micro organism, એટલે કે જે માઇક્રો ઓર્ગેનિઝમ છે તમામ તે બધા વાયરસ, બેક્ટેરિયા છે તે બધાની ગેરહાજરી હોવી. હવે use 3C during home delivery are the clean hand, clean surface and clean cutting of the ligation of cord, એટલે કે ઘરે ડિલિવરી દરમિયાન 3 સીનો ઉપયોગ કરવાનો થતો હોય છે. તેમાં સ્વચ્છ હાથ હોવા, સ્વચ્છ સપાટી એટલે કે સરફેસ હોવી અને નાળ છે, બરાબર, જે કોર્ડ છે તે સ્વચ્છ રીતે કાપવું અને તેનું જે બંધન છે તે વ્યવસ્થિત કરવું. એટલે તે 3 સી છે તેનો આપણે તકેદારી અથવા તો સાવચેતીઓ છે તે રાખવાની થતી હોય છે, બરાબર? એટલે કે હેન્ડ વોશ છે તે વ્યવસ્થિત જાળવવા, એટલે clean hand wash, clean surface અને ક્લીન કટિંગ કોર્ડની. ત્યાર પછી delivery with minimum injury to the infant and mother, એટલે કે શિશુ અને માતા છે તેને ઓછામાં ઓછી ઈજા સાથે ડિલિવરી છે તે કરાવવાની થતી હોય છે. ત્યાર પછી readiness of the deal with the complication such as a prolonged labour, antepartum hemorrhage, convulsion, malpresentation અને prolapse of the cord etc, એટલે કે વગેરે. એટલે લાંબા સમય સુધીની જે પ્રસૂતિ એટલે કે જેને આપણે પ્રોલોંગ લેબર કહીએ છીએ તે. પછી એન્ટીપાર્ટમ હેમરેજ એટલે કે જે રક્તસ્રાવ છે તે પ્રસૂતિ પહેલાં જોવા મળતો હોય તે, કન્વર્ઝન એટલે કે આંચકી અને માલ પ્રેઝન્ટેશન એટલે ખોટી જે રજૂઆત જોવા મળતી હોય તે, અને પ્રોલેપ્સ ઓફ the cord એટલે કે જે કોર્ડ છે એની ગૂંચવણ જોવા મળતી હોય તે, અથવા તો જે કોર્ડ છે તે વ્યવસ્થિત છે તે સ્થિતિ છે તેની જોવા મળતી ના હોય, તેમાં કંઈ ગૂંચવણ છે તે બધાનો સામનો કરવાની તૈયારી છે તે હોવી જોઈએ. એટલે કે લાંબા સમય સુધી પ્રસૂતિ અથવા પ્રસૂતિ પહેલાં રક્તસ્રાવ, આંચકી છે, ખોટી રજૂઆત છે અથવા તો કોર્ડ છે તેનું ખસી જવું જેવી ગૂંચવણો છે તેનો સામનો કરવા માટેની આપણે તૈયારી હોવી જોઈએ. એટલે કે readiness of deal with complication such of prolong labour, antepartum haemorrhage, conversion, malpresentation અને prolapse of the cord etc વગેરે. તો care of the baby at delivery, delivery સમયે બાળક છે તેની સંભાળ લેવાની. ડોમિસિલરી કેર એટલે care give by the health worker female or trained at home during conducting delivery is normal obstetric history call domiciliary midwifery service. એટલે કે જે સામાન્ય પ્રસૂતિની જે હિસ્ટ્રી છે તે ડિલિવરી દરમિયાન આરોગ્ય કાર્યકર જે ફિમેલ અથવા તો વર્કર છે તે અથવા તો ઘરે તાલીમ પામેલ સ્ટેજ દ્વારા આપવામાં આવતી સંભાળ, જેને ડોમિસિલરી મિડવાઇફરી સર્વિસ કહેવામાં આવે છે અથવા તો ડોમિસિલરી કેર કહેવામાં આવે છે. રૂમિંગ ઇન એટલે કે keeping baby crib at close to mother bed immediately after delivery called rooming in. જન્મ પછી તરત જ જે બાળક છે તેના પારણાને માતાના પલંગની નજીક છે તે રાખવાનું થતું હોય છે. તો મિત્રો, આજે આપણે સુપર most imp topic એટલે કે જે ઇન્ટ્રાનેટલ કેર છે તેના વિશેની આપણે માહિતી મેળવી. એટલે ઇન્ટ્રાનેટલ કેર એટલે કે જે બાળકના જન્મ સમયે અથવા ડિલિવરી સમયે છે જે સંભાળ રાખવામાં આવતી હોય તે બધી બાબતોનો સમાવેશ થાય છે. એટલે તેના જે સુપર most imp point હતા તે બધા આપણે આ સેશનમાં આપણે જોઈ લીધા છે. હવે નેક્સ્ટ સેશનમાં સુપર most imp topic સાથે આપણે ફરી મુલાકાત થશે. એટલે કે આજના સેશનમાં આપણે ઇન્ટ્રાનેટલ કેર છે તે જોયેલ છે અને જે આગલા અથવા તો લાસ્ટ સેશન છે તેમાં એન્ટીનેટલ કેર અથવા પ્રીનેટલ કેર છે તેની સંપૂર્ણ માહિતી મેળવી છે, બરાબર. અને મેટર્નલ એન્ડ ચાઇલ્ડ health છે તેમાં જે તમામ જે બાબતો છે, ઇન્ટ્રાનેટલ છે, એન્ટીનેટલ છે, પોસ્ટનેટલ છે, તે તમામ બાબતો છે સુપર most imp છે અને દરેક એક્ઝામમાં છે તે પૂછાઈ શકે છે. તો હવે નેક્સ્ટ સેશનમાં આપણે પોસ્ટનેટલ કેર છે તેના વિશેની માહિતી મેળવશું. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.